KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
मेरा नाम नाजिया मोमिन है, Rotarian Nazia Momin from Smart City Navi Mumbai, district three one four two. तो हम लोग जो ये मिशन से आए थे आज, जो कार रैली जो ऑर्गेनाइज़ किया है वो हमारी क्लब से हुआ है और ये सुचिता मैम है, she is a district event organizer है। तो जो हम लोग ये मिशन लेके आए हैं, जैसे एंड पोलियो हुआ था वैसे एंड थैलेसीमिया का है और जो हम लोग डिस्ट्रिक्ट साथ में मिल के कर रहे हैं, जैसे एंड पोलियो किया वैसे हम लोग एंड थैलेसीमिया एक दिन करके रहेंगे। और जो ये कार रैली में फेलोशिप हुआ है, हम लोग हमारा भी district three one four two और district three zero five five मिले, वो एक रिमाइंड मतलब एक मेमोरेबल हो गया। और I thank you for D G three zero five zero Nigam sir और यहाँ की सभी क्लब, इतना हमारा अच्छा हम लोगों का welcome किया, हमारी होस्ट किया हमको, इतनी हमारी खातिरदारी की। मैं कहना चाहती हूँ कि थ्री ज़ीरो फाइव ज़ीरो भी मुंबई आए, थ्री वन फोर टू से मिले और हमें भी आपका खातिरदारी का मौका दे। Thank you.
હું Harshad Bhinde, President, Rotary Club of Bhuj Walled City. જેમ કે આપણે સૌ જાણો છો કે Rotary Club of Bhuj Walled City હંમેશા સેવાના કાર્યમાં અગ્રેસર રહે છે. થેલેસેમિયા એ અમારો પરમાનન્ટ પ્રોજેક્ટ છે. એના અંતર્ગત આજે થેલેસેમિયા અવેરનેસ ફેલાવવા માટે ખાસ કરીને નવી મુંબઈ ઝોન એકત્રીસ ચૌદથી એક કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે તારીખ પંદરના નવી મુંબઈથી નીકળી અને ગુજરાતના વિવિધ ક્ષેત્રોમાં થઈને આજે આપણે ભુજ ખાતે એ રેલી પહોંચી છે. અને Rotary Club of Bhuj Walled City અમે એમનું અહીં સ્વાગત કર્યું છે. અને ખાસ કરીને અમે એ રેલીમાં જે રેલી જયભાઈ કારિયાના નેતૃત્વમાં મુંબઈથી નીકળી હતી, તેની સાથે ગુજરાતમાં અમારા ડિસ્ટ્રિક્ટના ત્રણ હજાર પંચાવનના ડીજી રોટેરિયન નિગમ ચૌધરી પણ સાથે જોડાયા છે. અન્ય ક્લબોમાંથી પણ ઘણા બધા મિત્રો જોડાયા છે અને ત્યાંથી લગભગ મોર દેન પંદરથી વીસ ગાડી અહીં આવી ગઈ છે. અને અત્યારે અમે અમારા ક્લબ વતીથી અને ભુજની દરેક રોટરી ક્લબવાળા અહીંયા એના સાથે જોડાયા છીએ અને ટોટલ પચાસ ગાડીનો અત્યારે અમે રેલી અહીંયાથી કાઢશું. આ રેલીનો રૂટ અહીં સરપટ નાકાથી થઈ, ખાસડા મેદાન થઈ, ખેંગારબાગ થઈ, ગાયત્રી કોલ ગાયત્રી મંદિરવાળા રોડ ઉપર થઈ, મંગલમ ચાર રસ્તા ઉપર થઈ, કોલેજ રોડ થઈ અને જ્યુબિલી ગ્રાઉન્ડ થઈ અને અમારો જે રોટરી ગેમ્સ નો જે થેલેસેમિયા અવેરનેસ થેલેસેમિયા સેન્ટર છે ત્યાં કરી આ રેલી પૂર્ણવિરામ પામશે અને ત્યાં આ બધા આવેલા બધા બહારથી આવેલા બધા રોટરીનો એ સેન્ટરની મુલાકાત લેશે અને ત્યારબાદ અહીંથી એ લોકો આગળ રાજકોટ અને ત્યારબાદ દ્વારકા જવા માટે પણ એ લોકો પ્રસ્થાન કરશે. એટલે ખાસ કરીને અમારા માટે આ ગર્વની બાબત છે કે અમને આ રેલીનું હોસ્ટ કરવાનું અમને આયોજન મળ્યું છે અને સાથે સાથે આ રેલીમાં અમે પણ જોડાયા છીએ. અમારી સાથે અમારા ક્લબના એજી ધર્મેશભાઈ મહેતા, ઘણા બધા સક્રિય મેમ્બરો, દત્તુભાઈ, અમારા સેક્રેટરી દર્શનભાઈ, ભુજની રોટરીમાંથી પધારેલા રોટરી ક્લબના ધર્મે ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ખાસ કરીને અંજારથી પધારેલા એજી રાજેશભાઈ પલળ વગેરે કચ્છના ખ્યાતનામ રોટરીનો પણ અમારી સાથે આજે જોડાયેલા છે રેલી માટે અને આપણા માટે પણ એક ગૌરવની બાબત છે. આમ બારેથી આપણે જયભાઈ કારિયા આવ્યા છે, નિગમભાઈ ચૌધરી આવ્યા છે, દેશપાંડે સાહેબ આવ્યા છે, અહીંયાના આપણે ડિસ્ટ્રિક્ટ રેગે મેડમ જે ડિસ્ટ્રિક્ટ કોર્ડિનેટર ત્યાં પણ એ પણ આવ્યા છે, તેમના હોસ્ટ ક્લબના મેમ પણ નાજિયા મેમ પણ પધાર્યા છે. એટલે ઘણા બધા લોકો બહારથી આવ્યા છે. આ ભુજ માટે મને લાગે આ પ્રથમ વખત એવું બનાવ હશે કે આજે જ્યારે બોમ્બેથી જ્યારે બોમ્બેથી ક્લબવાળા રોટરીનું આવે છે, સાથે સાથે ગુજરાતના ભરના રોટરી પર જોડાયા છે. એટલે મને લાગે આ પહેલી વાર આવી રીતના રેલીનું મોટા પાયે આયોજન થયું છે અને ખાસ કરીને થેલેસેમિયાના અવેરનેસ માટે થયું છે. તે અમારા માટે પણ એક આ ગૌરવની બાબત છે. અમે જેટલું બને એટલું અવેરનેસ ફેલાવી અને સમાજને એક સારું ઉદાહરણ સ્થાપવા માંગીએ છીએ.
હું Rotary District three zero five five District Governor Nigam Chaudhary. Rotary છેલ્લા એકસો ને વીસ વર્ષથી સમગ્ર વિશ્વમાં સેવાકીય કામ તો કરી જ રહી છે, સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે પોલિયો નિર્મૂલન માટે રોટરીએ કેટલું મહાન કામ કર્યું છે અને આપણા દેશને પોલિયો મુક્ત કરવામાં અને વિશ્વને પણ પોલિયો મુક્ત કરવામાં રોટરીનો સિંહ ફાળો રહ્યો છે. પોલિયોની સાથે સાથે રોટરી બીજા પણ અનેક પ્રોજેક્ટો પર કામ કરી રહી છે અને એમાં એક મહત્ત્વનો પ્રોજેક્ટ છે થેલેસેમિયા, જે ખરેખર એક એવો રોગ છે કે જેના વિશે આપણે અવેરનેસ ક્રિએટ કરીએ તો એને પ્રિવેન્ટ કરી શકાય, જેને રોકી શકાય છે. અને એટલા માટે જ આવા એક હઠીલા રોગ થેલેસેમિયાને પ્રત્યે લોકોની જાગરૂકતા કેળવવા માટે Rotary District three zero five five એટલે કે ગુજરાત પાર્ટ અને Rotary District three one four two એટલે કે નવી મુંબઈનો જે વિસ્તાર છે તેના રોટેરિયનોએ કમર કસી છે અને એ લોકોએ જે અભિયાન સાથે નીકળ્યા છે, આરોગ્ય સેતુના બેનર હેઠળ મુંબઈથી આજે અહીંયા કચ્છમાં પધાર્યા છે. અને આપણે પણ ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો ફાઇવ ફાઇવમાં ગુજરાત પાર્ટમાં થેલેસેમિયા અવેરનેસ પર ખૂબ સુંદર કામ થઈ રહ્યું છે અને આજે ભુજમાં ભુજ વોલ સિટી દ્વારા આયોજિત આ સમગ્ર કાર્યક્રમ, સમગ્ર રેલી દ્વારા લોકોમાં જાગરૂકતા ફેલાય, થેલેસેમિયાના ટેસ્ટિંગ સ્ક્રીનિંગ પ્રત્યે લોકો જાગરૂક બને અને આપણે આ રોગને રોકી શકવા માટે પ્રયત્ન કરીએ એ બદલ આજે આ સમગ્ર ઇવેન્ટનું આયોજન થયું છે. હું અહીંયા મારા સાથી જે મુંબઈથી પધારેલા જે મિત્રો છે એમને પણ અહીંયા ભુજમાં આવકારું છું અને આપણે સાથે મળીને આ પોલિયો પછી થેલેસેમિયાના રોગને પણ નિર્મૂલન તરફ લઈ જઈએ એ બદલ આપણે સૌએ એકબીજાને સહકાર આપવો પડશે. મુંબઈથી દસ કાર આવેલી છે અને સાથે સાથે અહીંયા આપણા ગુજરાતમાંથી પણ બીજા અમદાવાદ, પાટણ, વિસનગર અને અનેક જગ્યાએથી રોટરીયન મિત્રો જોડાયા છે. અને ભુજમાં તો ભુજ વોલ સિટી દ્વારા જે આયોજન થયું છે એમાં ભુજની પણ એમની પોતાની ક્લબ તો ખરી જ અને એ ક્લબ દ્વારા બીજી પચીસ ગાડીઓ સાથે અત્યારે આખા શહેરમાં આપણે જાગૃતતા રેલીનું આયોજન કર્યું છે.
મારું નામ રોટેરિયન જય કારિયા અને District three one four two, Rotary District three one four two, જે નવી મુંબઈ, થાણા અને કલ્યાણ બદલાપુર એરિયો અમારો જે કહેવાય, ત્યાં આખી કાર્યરત છે. ત્યાં એકસો ને પંદર ક્લબ છે. એમાંથી અમે ત્રીસ રોટેરિયન દસ ગાડી લઈને અહીંયા ગુજરાત તરફ નીકળ્યા છે અને અમારો ઉદ્દેશ્ય એ છે કે થેલેસેમિયાને જે રોગ છે એના પ્રચાર, એને કેવી રીતે પ્રિવેન્ટ કરી શકાય. એનો અત્યારે ઉપચાર ઓછો છે, પણ એને આગળ પહેલેથી આપણે એનું ધ્યાન રાખીએ છીએ તો એ પ્રિવેન્ટ થઈ શકે છે, એના અમે પ્રચાર માટે અહીંયા નીકળ્યા છે. અમારા ડિસ્ટ્રિક્ટના જે ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે રોટેરિયન હર્ષ મકોલજી, એ અમારે અમદાવાદમાં આવ્યા હતા, અમદાવાદ સુધી આવ્યા હતા. અમદાવાદથી અમારા આ ડિસ્ટ્રિક્ટના થ્રી ઝીરો ફાઇવ ફાઇવના ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિગમ ચૌધરીજી અમારી સાથે અમદાવાદથી ભુજ સુધી પધાર્યા છે. અને અમારો રૂટ એ હતો કે અમે પહેલાં નીકળીને વાપી, અંકલેશ્વર થઈને, અમદાવાદ થઈને KUTCH રણ આવ્યા. રણથી અમે અત્યારે ભુજ સિટીમાં પ્રવેશ્યા છે અને ભુજ સિટીમાં અમારા સ્વાગત માટે રોટરી ક્લબ ભુજ વોલ સિટીએ અમારું સ્વાગત કર્યું છે અને અહીંયા રેલી છે. તો ઉદ્દેશ એક જ છે, રોટ જેમ આપ જાણો છો કે રોટરીએ એન્ડ પોલિયો માટે જે કામ કર્યું હતું આટલા વર્ષોથી, એ અત્યારે એન્ડ થેલેસેમિયાનું આ એક મુવમેન્ટ આવ્યું છે. ઓલ ઓવર ઓલ ઓવર ઇન્ડિયામાં જેટલા રોટરી ડિસ્ટ્રિક્ટ છે બધા આમાં કાર્યરત છે. તો અમે એ જ કહેવા માગીએ છીએ કે આમાં અમે પણ અહીંયા આવીને ઘણું શીખીએ છીએ કે એમાં શું હજી કરી શકાય અને અમે કરીએ બી છે કે અમે ત્યાં મહારાષ્ટ્રમાં એની માટે શું કરી શકીએ. એ પ્રચાર અને એની લેવડ દેવડ શીખવાની લેવડ દેવડ માટે અમે અહીંયા આવેલા છે. તો આપ સબનો ધન્યવાદ ફરી એકવાર. અને મારા રેલી મિત્રો, જેટલા ત્રીસ રેલી મિત્રો જે આમાં જોડાણા, જેણે પાર્ટિસિપેટ કર્યું, એ ન આવ્યા હોત તો હું કાંઈ ન કરી શકત. તો એ બધાનો સૌથી પહેલાં એ બધાનો આભાર કે એ બધાએ અમારે સાથે એનો પાર્ટ લીધો. અને મારા સાથે અમારા મુંબઈના જે ડિસ્ટ્રિક્ટ થ્રી વન ફોર ટુના ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર કહેવાય રોટરીના, એવા સુચિતા રેગે મેડમ છે અને એમને હું કહીશ કે આગળ બે શબ્દ કહે.
I am Rotarian Sucheta Rege. I am from District three one four two and this year I am holding the position of District Coordinator in Formal Events. So we have come here uh, with the mission of uh, uh, prom- uh, promoting end thalassemia and promoting H P V vaccination on cervical cancer. And uh, we have uh, like uh, with thirty Rotarians and ten cars, and we jo- started our journey. It's not only journey, but it's with the mission. We started this mission on fifteenth of uh, December and today is our fourth day. And uh, जैसे बोलते हैं कि एक हाथ से ताली नहीं बजती है, जैसे अनेक हाथ जुड़ जाते हैं तो एक और मिशन फैलाता जाता है। आप बहुत कुछ काम कर रहे हैं इस एरिया में, बट वैसे ही जैसे जय भाई ने बोला कि ये गिव एंड टेक है, हम क्या कर रहे हैं और आप क्या करते हैं, इसके हम लोग एक्सचेंज करें आइडियाज़, तो एक दिन जैसे पोलियो से हम मुक्त हो जा रहे हैं, हमारा ये देश जैसे अपने मोदी सरकार और मोदी बोलते हैं, प्राइम मिनिस्टर मोदी, कि भारत एक सशक्त देश होना चाहिए, सो वो करने में देरी नहीं लगेगी, ऐसे मुझे लग रहा है। नमस्कार।